નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. સહાયમ ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા આજરોજ ગરમીનું પ્રમાણ દિવસે ને દિવસે વધી રહ્યું છે, ત્યારે તેઓ દ્વારા ગોત્રી યસ કોમ્પ્લેક્સ ચાર રસ્તા પર છાસનું વિતરણ કરવામાં આવ્યું. તેઓ દ્વારા નિઃશુલ્ક ઠંડી છાસનું વિતરણ કરવામાં આવ્યું. સહાયમ ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા આજરોજ પાંચ હજારથી વધુ જીરા છાસના પેકેટનું વિતરણ કરવામાં આવ્યું હતું.
આજરોજ સહાય સહાયમ ચેરીટેબલ ટ્રસ્ટ, કે જેના ટ્રસ્ટીઓ મનીષભાઈ નાયક, કલ્પેશભાઈ દેસાઈ તથા અન્ય લોકો સાથે મળીને આજે કાળઝાળ ગરમીની અંદર રાહદારીઓને અંતરના આત્માને થોડીક રાહત મળે એના માટે ઓછામાં ઓછી પાંચ હજાર લીટર કે તેનાથી વધુ છાશનું વિતરણ કરવામાં આવ્યું છે. અને આ સહાયમ ટ્રસ્ટ દ્વારા કંઈક ને કંઈક નવતર પ્રયોગ કરતા રહે છે. સ્કૂલની અંદર બાળકોને સ્કૂલની કીટ આપવાથી માંડી અને ભૂખ્યાને ભોજન આપવાના પણ વારંવાર કાર્યક્રમો કરતા રહેતા હોય છે. ભરત સ્વામી, પ્રમુખ, બક્ષીપંચ મોરચો, ભારતીય જનતા પાર્ટી, Vadodara મહાનગર.
આજે ગોત્રી વિસ્તારમાં સહાયમ ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા જીરા છાશનું વિતરણ કરવામાં આવ્યું છે. અસંખ્ય ગરમીના કારણે શહેરવાસીઓને ગરમીમાંથી મુક્ત મળે એ બાબતે છાશ વિતરણનો કાર્યક્રમ કરવામાં આવ્યો છે, જેમાં સહાયમ ચેરીટેબલ ટ્રસ્ટના હોદ્દેદારો અને ભારતીય જનતા પાર્ટીના આગેવાનો તથા આપમેળે અહીંયા સેવામાં પધારેલા મિત્રોને હું હાર્દિક સ્વાગત કરું છું. મારું નામ મનીષ નાયક છે, સહાયમ ચેરીટેબલ ટ્રસ્ટના પ્રમુખ છું.